તો ગાંધીનગરમાં આરોગ્ય કર્મચારી આંદોલનનો મામલો, જ્યાં ગુજરાત કર્મચારી મહાસંઘના પ્રમુખ રણજીતસિંહ મોરીનું નિવેદન સામે આવ્યું છે. જ્યાં સુધી ગ્રેડ પેમાં સમાવે નો ઠરાવ નહીં થાય ત્યાં સુધી લડત ચાલુ રહેશે. જ્યાં સુધી ખાતાકીય પરીક્ષા રદ ન થાય ત્યાં સુધી અમારી લડત કરીશું. અમે અગાઉ મુખ્યમંત્રીને આવેદન આપવા આવેલા પણ અમારી અટકાયત કરી હતી. સરકાર ચારેય વિભાગની બેઠક બોલાવી અમારી માંગણીનો ઉકેલ લાવે. અમે શાંતિપૂર્વક આંદોલન કરી રહ્યા છીએ. આગામી દિવસોમાં પણ અમારી અચોક્કસ મુદતની હડતાલ ચાલુ રહેશે.
33 જિલ્લાના પંચાયત વિભાગમાં ફરજ બજાવતા અમારા આરોગ્યના એમપીએચડબલ્યુ, એફએચડબલ્યુ, એમપીએચએસ, એફએચએસ, તાલુકા કક્ષાના અને જિલ્લા કક્ષાના સુપરવાઇઝર ભાઈઓ બહેનો, મૂળ અમે આ ચાર કેડર અમારા મુખ્ય પ્રશ્ન ટેકનિકલ કેડરમાં સમાવેશ અને તે અંગેનો ગ્રેડ પે, જેમાં ટેકનિકલ કેડરમાં સમાવેશ અંગે ગત હડતાલના ભાગરૂપે સીએમ સાહેબની સૂચનાથી અને સહીથી થયેલી કમિટીની રચના 2001ની પુનર્જીવિત કરી અને આ કમિટી અમારો જે અમે ટેકનિકલ કેડરમાં આવીએ છીએ કે નહીં એનો પૂર્ણ જે અહેવાલ અભિપ્રાય સાથે આપવાનો હતો તે પણ 13/3/2024ના રોજ સરકારશ્રીમાં આરોગ્ય વિભાગમાં રજૂ થઈ ગયો છે પૂર્ણ બહુમત સાથે. તો હવે એ ઠરાવ એ જે છે અભિપ્રાયને અહેવાલ કમિટીનો સરકારે બનાવેલી એની અમલવારી કરવી અને અમારા ગ્રેડ પે હાલ અમે એમપીએચડબલ્યુ એફએચડબલ્યુનો આખા ભારતભરમાં ગુજરાતમાં સૌથી નીચો 1900 જે ગ્રેડ પે છે એ 2800 માગ્યો છે. 2800 ગ્રેડ પે આખા ભારતમાં ગુજરાત સિવાયના તમામ રાજ્યોમાં છે. બીજું સુપરવાઇઝર કેડર ભાઈઓ બહેનોનો હાલ 2400 છે, એ અમે 4200 માગ્યો છે. અને બીજી અમારી મુખ્ય માંગણી છે ખાતાકીય પરીક્ષા રદ.